Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સોલિડ વેસ્ટ વિભાગ અને આ વિભાગની એક બેઠક મળવા પામી છે. ખાસ આ મુદ્દે, એટલે કે આ ચર્ચામાં ખાસ મુદ્દો સફાઈનો રહ્યો છે. Vadodara શહેરની સાફ સફાઈ અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી. આગામી સમયમાં વિસ્તારના કોર્પોરેટરને સાથે રાખીને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે, એટલે કે એવું પ્લાનિંગ કરવામાં આવશે. હાલ આજે સોલિડ વેસ્ટ વિભાગની બેઠક મળવા પામી, જેમાં મુખ્ય મુદ્દો Vadodara શહેરની સફાઈ અંતર્ગતનો હતો. આજની આ બેઠકમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને વોર્ડ ઓફિસરો ઉપસ્થિત રહ્યા છે, જેમાં શહેરના સફાઈ બાબતે અને સરકાર તરફથી આવેલા સૂચન બાબતોની ચર્ચા પણ કરવામાં આવી. જરૂરી સૂચનો અધિકારીઓને કરવામાં આવ્યા. ખાસ કરીને પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય તે માટે જ કાપડની થેલી બનાવી પાલિકા તરફથી વહેંચણી કરવામાં આવે તે પ્રકારનું આયોજન પણ પાલિકાએ હાથ ધર્યું છે.
ખાસ કરીને આપણે દર વીકમાં એક વખત વોર્ડ ઓફિસરો અને એએમસીની રિવ્યુ બેઠક રાખતા હોય છે. તો ગયા વીકમાં આપણી સફાઈનું જે આયોજન કર્યું એ મુજબ સફાઈ થઈ છે અને કોઈ નવા ગવર્મેન્ટ તરફથી આવેલા કોઈ નવા સૂચનો હોય એના માટે આ વખતે ખાસ આપણે વોટર બોડીઝ કે જ્યાં નદી, નાળા, તળાવ એની સાફ સફાઈના મુદ્દા લીધેલા હતા અને આંગણવાડી અને સરકારી વસાહતોની સાફ સફાઈનું એમાં આપણે એ કર્યું છે. અને ગયા વીકમાં આ વખતે આપણે એમને સૂચના આપી હતી કે દરેક વોર્ડ ઓફિસર વીકમાં એક વખત કે બે વખત પોતાના વોર્ડના અંદરની પ્રાથમિક શાળાઓ, જે સરકારી સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલો છે, એમાં જાય અને બાળકોને સ્વચ્છતા વિશેની સમજ આપે, કારણ કે આપણા ભવિષ્યના નાગરિકો છે. જો સ્વચ્છતા વિશેની સમજ અત્યારથી જ એનામાં આવશે તો આગળ ઉપર આપણને સ્વચ્છતામાં ખૂબ સારો લાભ મળે એમ. એટલે એ પ્રકારનું આયોજન આ વખતે કર્યું હતું અને ઘણા બધા વોર્ડ ઓફિસરશ્રીઓ આ રીતે જઈ અને એના માટેની કામગીરી પણ કરેલી છે. એ સિવાય ખાસ કરીને કોર્પોરેટરો સાથે રાખીને એમના એરિયામાં મહિનામાં એક વખત આપણે એમને સફાઈ ઝુંબેશ કરવાની સૂચના આપી છે. એ મુજબ બધા લોકોએ પોતાનું આયોજન રજૂ કર્યું છે અને આગામી મહિનામાં એ કોર્પોરેટરો સાથે રહી અને એમના વોર્ડના કોઈ એરિયામાં એની સાફ સફાઈ કરશે. આરઆરઆર સંદર્ભમાં આપણે જૂના કપડાં આપી અને એની જગ્યાએ કોર્પોરેશન દ્વારા એમને મફત થેલીઓ બનાવી આપવામાં આવે છે, તો એના માટે પણ એ કોર્પોરેટરના કે એવા પદાધિકારીઓના ઘરે જઈ અને એવા જૂના કપડાં એમની પાસેથી લઈ અને એમને બીજા જરૂરિયાતમંદોને આપવા માટે અને એમને જે થેલી બનાવી હોય થેલી માટે પણ આપવામાં એ પ્રકારની પણ આયોજન આપણે આ વખતે બધા વોર્ડ ઓફિસર્સએ કરેલું છે. આગામી મહિનામાં આ બધા કાર્યક્રમો આપણે કરવાના છે.